નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરવાના છીએ ધોરણ 6માં વિજ્ઞાન અને ટેકનોલોજીમાં મિત્રો નવી આપણે જે સ્વઅધ્યયનપોથી આપવામાં આવેલી છે તેમાં પાઠ નંબર 4 છે, vanaspatini janakari melaviye, જે મિત્રો તમને સ્વઅધ્યયનપોથીના ભાગ નંબર 3ના પાના નંબર 22થી 27 પર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચો અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, પાઠ 4 vanaspatini janakari melaviye, જેમાં પ્રશ્ન 1, નીચે આપેલ પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. અહીંયા મિત્રો વિકલ્પ 1 છે, જે વનસ્પતિની શાખાઓ પ્રકાંડના નીચેના ભાગથી નીકળતી હોય અને પ્રકાંડ મજબૂત હોય તેવી વનસ્પતિને શું કહે છે? તો અહીંયા આપણો જવાબ આવશે બી, ક્ષુપ. બીજું, આધાર લઈને ઉપર ચડતી વનસ્પતિને શું કહે છે? તો જવાબ આવશે ડી, વેલા. 3, તુલસી કેવા પ્રકારની વનસ્પતિ છે? તો જવાબ આવશે એ, છોડ પ્રકારની. 4, આંબો કેવા પ્રકારની વનસ્પતિ છે? તો જવાબ આવશે સી, વૃક્ષ પ્રકારની. 5, પુષ્પના સૌથી આકર્ષક ભાગને શું કહે છે? તો એની દલપત્ર કહેવાય. 6, સોટી મૂળ કઈ વનસ્પતિમાં જોવા મળે છે? તો એ, તુવેરમાં. 7, સમાંતર શિરાવિન્યાસ કઈ વનસ્પતિના પર્ણમાં જોવા મળે છે? જવાબ આવશે સી, બાજરી. 8, કયા મૂળનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ? તો જવાબ આવશે સી, ગાજર. હવે પ્રશ્ન 2 છે, ખાલી જગ્યા પૂરો, જેમાં પ્રશ્ન 1 એટલે કે ખાલી જગ્યા 1, કુમળા અને લીલા પ્રકાંડ ધરાવતી વનસ્પતિની ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે છોડ. 2, પર્ણની ઉપર રહેલી રેખાઓની ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે શીરા. 3, વનસ્પતિમાં ખાલી જગ્યા ક્રિયા દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે પર્ણોની બહાર આવે છે. તો બાષ્પોત્સર્જન. 4, વનસ્પતિ જમીનમાંથી ખાલી જગ્યા દ્વારા પાણી અને ખનિજ તત્વોનું શોષણ કરે છે. તો મૂળ. 5, સામાન્ય રીતે વજ્રપત્ર ખાલી જગ્યા રંગનું જોવા મળે છે. તો જવાબ આવશે લીલા રંગ. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો, જેમાં પહેલો પ્રશ્ન છે, શિરાવિન્યાસના પ્રકાર જણાવો. તો શિરાવિન્યાસના બે પ્રકાર છે, 1 સમાંતર શિરાવિન્યાસ અને 2 જલાકાર શિરાવિન્યાસ. બીજું, વટાણા અને બાજરીના પર્ણના શિરાવિન્યાસમાં શો તફાવત જોવા મળે છે? જવાબ, વટાણાના પર્ણમાં જાલાકાર શિરાવિન્યાસ જ્યારે બાજરીના પર્ણમાં સમાંતર શિરાવિન્યાસ જોવા મળે છે. વટાણાના પર્ણને તોડતા આડાઅવળું ચીરાય છે અને બાજરીના પર્ણને ચીરતા સીધું ચીરાય છે. 3, મૂળના પ્રકારો જણાવો. તો મૂળના બે પ્રકાર છે, એક સોટી મૂળ અને બીજું તંતુ મૂળ. 4, ચણા અને ઘઉંના મૂળ તંત્રમાં શું તફાવત જોવા મળે છે? જવાબ, ચણામાં સોટી મૂળ હોય છે જ્યારે ઘઉંમાં તંતુ મૂળ મૂળતંત્ર જોવા મળે છે. 5, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કયા વાયુનો ઉપયોગ કરે છે અને કયો વાયુ ઉત્સર્જિત કરે છે? જવાબ, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરે છે અને ઓક્સિજન વાયુનું ઉત્સર્જન કરે છે. 6. સ્ત્રીકેસરના ભાગોના નામ જણાવો. જવાબ: સ્ત્રીકેસરના ત્રણ ભાગ છે. 1. પરાગાસન, 2. પરાગવાહિની, 3. બીજાશય. 7. અંડક કોને કહે છે? જવાબ: બીજાશયમાં નાના મણકા જેવી કોઈ રચના દેખાય છે તેને અંડક કહે છે. પ્રશ્ન મિત્રો 8. ભૂપ્રસારી વનસ્પતિના નામ જણાવો. જવાબ: તરબૂચ, કાકડી, કોળું વગેરે ભૂપ્રસારી વનસ્પતિ છે. 9. ક્ષુપ પર થતા ફળોના નામ જણાવો. તો જવાબ: લીંબુ, જામફળ, મોસંબી, નારંગી, દાડમ વગેરે ક્ષુપ પર થતા ફળો છે. 10. વેલા પર થતી શાકભાજીના નામ જણાવો. તો જવાબ: તુરિયા, ગલકા, કારેલા, ટીંડોળા, દૂધી વગેરે વેલા ઉપર થતી શાકભાજી છે. 11. તંતુમૂળ ધરાવતી બે વનસ્પતિના નામ જણાવો. જવાબ: ઘઉં અને મકાઈ. 12. ખોરાકનો સંગ્રહ કરતા મૂળના બે નામ જણાવો. જવાબ: ગાજર અને મૂળો ખોરાકનો સંગ્રહ કરતા મૂળ છે. પ્રશ્ન મિત્રો 4, તફાવત આપો, જેમાં જલાકાર શિરાવિન્યાસ અને સમાંતર શિરાવિન્યાસનો તફાવત જોઈએ. જલાકાર શિરાવિન્યાસમાં 1. તેમાં પર્ણની શિરાઓ જલાકાર ગોઠવાયેલી હોય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસમાં તેમાં પર્ણની શિરાઓ સમાંતર ગોઠવાયેલી હોય છે. બીજું, પર્ણને ચીરતા તે આડું વાંકું ચૂકું ચીરાય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસમાં પર્ણને ચીરતા તે સીધું ચીરાય છે. 3. સામાન્ય રીતે દ્વિદળી વનસ્પતિની જલાકાર શિરાવિન્યાસ હોય છે, જ્યારે સમાંતર શિરાવિન્યાસમાં સામાન્ય રીતે એકદળી વનસ્પતિને સમાંતર શિરાવિન્યાસ હોય છે. એના પછી બીજું છે સોટી મૂળ અને તંતુ મૂળ. ચાલો, સોટી મૂળ. 1. તેમાં મુખ્ય મૂળ હોય છે અને તેની શાખા અને ઉપશાખા મૂળ હોય છે, જ્યારે તંતુ મૂળમાં તેમાં મુખ્ય મૂળ હોતું નથી, તેને ઘણા તંતુઓ જેવા નાના મૂળ હોય છે. સોટી મૂળમાં 2. તે જમીનમાં ખૂબ ઊંડે ઉતરે છે, જ્યારે તે જમીનમાં ખૂબ ઊંડા જતા નથી. 3. આ પ્રકારની મૂળ ધરાવતી વનસ્પતિને જમીનમાંથી સહેલાઈથી ઉખેડી શકાતી નથી, જ્યારે આ પ્રકારના મૂળ ધરાવતી વનસ્પતિને જમીનમાંથી ઉખેડી શકાય છે. પ્રશ્ન મિત્રો 5, પ્રશ્નોના ટૂંકો જવાબ લખવાના છે, જેમાં પહેલો પ્રશ્ન છે, પ્રકાંડને દ્વિમાર્ગી રસ્તો શા માટે કહે છે? જવાબ: પ્રકાંડ મૂળે ચૂસેલા પાણી અને ખનિજ ક્ષારોના દ્રાવણને પર્ણ અને અન્ય ભાગોમાં ઉપર તરફ પહોંચાડે છે. વડે પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વડે જે સ્ટાર્ચ રૂપે ખોરાક બનાવે છે તેને પ્રકાંડ નીચે મૂળ તરફ પણ પહોંચાડે છે. આ પ્રકાંડમાંથી ઉપર તરફ અને નીચેની તરફ પદાર્થોનું વહન થાય છે, તેથી પ્રકાંડ એ દ્વિમાર્ગી રસ્તા તરીકે વર્તે છે. બીજું, વનસ્પતિ પોતાનો ખોરાક કેવી રીતે બનાવે છે? જવાબ: વનસ્પતિ તેના પર્ણમાં રહેલા હરિતદ્રવ્યની મદદથી સૂર્યપ્રકાશની હાજરીમાં હવામાંના કાર્બન ડાયોક્સાઇડનો અને મૂળ શોષેલા પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક તૈયાર કરે છે.
પ્રશ્ન મિત્રો 6, આકૃતિનો નામ નિર્દેશ કરો. અહીંયા મિત્રો પુષ્પોના ભાગ દર્શાવવાના છે, જેમાં પહેલું છે અહીંયા પુકેસર, અહીંયા સ્ત્રીકેસર છે, દલપત્ર અને આ છે વજ્રપત્ર છે. પ્રશ્ન 7, નીચે આપેલી પ્રવૃત્તિ કરી અવલોકન નોંધો. મિત્રો, અહીંયા આપણે પ્રવૃત્તિ કરવાની છે, જેમાં ચાર અલગ અલગ કઠોળ લેવાના છે, જેમાં મગ, ચણા, વટાણા, વાલને 100 100 ગ્રામના સરખા પ્રમાણમાં લો. આ દરેક કઠોળને અલગ અલગ પાત્રમાં રાખી ભીના કપડામાં બાંધો. દરેક કઠોળ ક્યારે અંકુરિત થાય છે તેની સમય નીચેના કોષ્ટકમાં નોંધો. તો અહીંયા મિત્રો આપણે કઠોળ છે મગ તો કેવી 4થી 6 કલાકમાં, ચણા 8થી 12 કલાક, વટાણા 8થી 12 કલાક અને વાલ 6થી 8 કલાકમાં અંકુરિત થશે. પ્રશ્ન મિત્રો આગળ જોઈશું. નીચેના ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. મિત્રો, અહીંયા બુજો અને પહેલી વચ્ચે જે સંવાદ થયો છે એ તમારે વાંચવાનો છે અને એના આધારે આપણે પ્રશ્નો જે ત્રણ આપેલા છે તેના જવાબ જોઈએ. તો એક પહેલો પ્રશ્ન, લીમડો કેવા પ્રકારની વનસ્પતિ છે? તો લીમડો મિત્રો વૃક્ષ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તે ઊંચું અને મજબૂત પ્રકાંડ ધરાવે છે. 2, લીંબુડી કેવા પ્રકારની વનસ્પતિ છે? તો જવાબ, લીંબુડી ક્ષુપ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તે છોડ કરતાં મોટી હોય છે અને મજબૂત પ્રકાંડ ધરાવે છે, પરંતુ વૃક્ષ કરતાં ઊંચી હોતી નથી. 3, બારમાસી કેવા પ્રકારની વનસ્પતિ છે? જવાબ, બારમાસી છોડ પ્રકારની વનસ્પતિ છે, કારણ કે તે નાના કદની હોય છે અને નરમ પ્રકાંડ ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે પણ તમારા પાઠ નંબર 4 vanaspatini janakari melaviye જેનું સંપૂર્ણ સોલ્યુશન કરી શકો છો. આશા રાખીએ છીએ તમને આપણા વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.